નમસ્કાર મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાની આ પવિત્ર યાત્રામાં તમારું ફરી એકવાર સ્વાગત છે. પાછલા ભાગમાં આપણે જોયું કે કેવી રીતે અર્જુનનું મન યુદ્ધ માટે ધીમે ધીમે તૂટી રહ્યું છે. આજે આપણે અધ્યાય એકના શ્લોક છત્રીસથી ચાલીસ સમજવાના છે, જ્યાં અર્જુનનું દુઃખ માત્ર પોતાનું જ નથી રહેતું, પરંતુ તે આખા સમાજ, કુટુંબ અને ધર્મ વિશે વિચારવા લાગે છે. મિત્રો, શ્લોક છત્રીસથી અર્જુન ખૂબ જ સ્પષ્ટ રીતે પોતાની વાત કહે છે. તે કહે છે કે જો કૌરવો અધર્મી છે તો પણ તેમને મારીને અમને કેવી રીતના સુખ મળી શકે? પોતાના જ સ્વજનને મારીને મળતું સુખ અર્જુન માટે સ્વીકાર્ય નથી. અર્જુન કહે છે કે કૌરવો ભલે લાલચ અને અહંકારમાં ડૂબેલા હોય, પણ આપણે તો જાણીએ છીએ કે આ યુદ્ધમાં કેટલું પાપ છુપાયેલું છે. જો સામેવાળો ભૂલ કરે તેનો અર્થ એ નથી કે આપણે એ જ રસ્તે ચાલવું જોઈએ. પછી અર્જુન વધુ ઊંડા વિચારો કરે છે. તે કહે છે કે જ્યારે કુટુંબના મોટા લોકો નાશ પામે છે ત્યારે કુટુંબની પરંપરા તૂટી જાય છે, અને પરંપરા તૂટે એટલે ધર્મનો નાશ પામે, અને જ્યારે ધર્મ નાશ પામે છે ત્યારે અધર્મ આખા સમાજમાં ફેલાઈ જાય છે. શ્લોક ઓગણચાલીસ અને ચાલીસમાં અર્જુન સ્ત્રીઓ વિશે વાત કરે છે. તે કહે છે, જ્યારે કુટુંબનો નાશ થાય ત્યારે દરેક દરેક સ્ત્રીઓ અસુરક્ષિત બને છે અને ત્યાંથી જ સમાજમાં અવ્યવસ્થા ફેલાય છે. સંતાનની ઓળખ બગડે છે, કુટુંબની પવિત્રતા નષ્ટ થાય છે અને પેઢી દર પેઢી દુઃખ ચાલતું રહે છે. અર્જુન અહીં ફક્ત એક યોદ્ધા તરીકે નથી બોલતો, પરંતુ એક સંવેદનશીલ માણસ તરીકે વાત કરે છે. તેને યુદ્ધ કરતાં વધારે સમાજના ભવિષ્યની ચિંતા છે. આ શ્લોકોમાં આપણને એક મોટો સંદેશ મળે છે. યુદ્ધ માત્ર મેદાનમાં નથી લડાતું, તેની અસર આખા સમાજ પર પડે છે અને આપણે આપણા દરેક નિર્ણયના પરિણામ વિશે વિચારવું જોઈએ. મિત્રો, આ હતા શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય એકના શ્લોક છત્રીસથી ચાલીસ. અહીં આપણે જોયું કે અર્જુન હવે માત્ર યુદ્ધની વાતો નથી કરતો, પરંતુ ધર્મ, કુટુંબ, સમાજ અને આવનારી પેઢીઓ વિશે વિચારે છે. આગળના શ્લોકોમાં અર્જુનનું મન વધુ ભારી બનશે અને તે સંપૂર્ણ રીતે શસ્ત્ર મૂકી દેવાની વાત કરશે અને ત્યાંથી જ શ્રી કૃષ્ણનો દિવ્ય ઉપદેશ શરૂ થવાનો માર્ગ તૈયાર થશે. જો તમને આગળનો એપિસોડ જોઈતો હોય તો નીચે કમેન્ટમાં લખજો નેક્સ્ટ એપિસોડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.